નમસ્કાર દોસ્તો, હું રાની સિંહ, રાષ્ટ્રીય મહાસચિવ, લોકતાંત્રિક આવાજ પરથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, હમણાં અમુક 10 દિવસ પહેલાં છે ને અમારા રાષ્ટ્રીય સંયોજક શ્રી રજનીશસિંહ તોમર સાહેબ અને આદિવાસી નેતાના પ્રમુખ છે બહાદુરસિંહભાઈ વસાવા, એમની સાથે તોમર સાહેબની લગભગ 10 દિવસથી વાતચીત ચાલતી હતી અને તેમનો પણ રિપ્લાય અને એમનો જવાબ પણ બહુ સારો હતો. અને અમારા તોમર સાહેબનું હતું માનવું કે અમને ત્યાંના બીટીપીના મેન નેતા અને આદિવાસી સમાજના મસીહા છોટુ દાદા સાથે મુલાકાત કરવી હતી. તો છોટુ દાદાએ અમને મુલાકાત માટેનો સમય આપ્યો અને આનો શ્રેય આખો બહાદુરસિંહભાઈ વસાવાને જાય છે. એમણે બહુ સારી રીતે અમારો જે સાહેબનો જે પ્રશ્ન હતો તે દાદાને પહોંચાડ્યો અને દાદાએ તરત જ હા પાડી કે હા, બોલાવો એમને. દોસ્તો, એમને બહુ જ સારો અમારો લોકોનું સન્માન પણ કર્યું અને અમને એટલો બધો પૂરતો સમય આપ્યો એમને કે આમ અમે ક્યારેય કલ્પના નહોતી કરી શકતા કે આવા પણ નેતા છે આપણા અહીંયા સમાજમાં. એમને અમને એટલો સારામાં સારો સમય આપ્યો અને એમણે પોતે કીધું, તમારે જે પણ પૂછવું હોય બેન, તે તમે પૂછી શકો છો, હું તમારી પાસે પૂરતો સમય આપું છું. અમે લોકો અહીંયા અમદાવાદથી એમના પહેલાં નિવાસસ્થાન ઝઘડિયામાં વાસણામાં ગયા, પછી ત્યાંથી અમને ત્યાં સ્પેશિયલ એમની ધારોલી ઓફિસમાં બોલાયા હતા કે સાહેબ, તમે બધા ઓફિસે આવો ધારોલી. અમે લોકો ત્યાં ગયા અને ત્યાં અમને ખૂબ જ પ્રતિસાદ મળ્યો છે. દોસ્તો, આવો પ્રતિસાદ અમને ક્યારેય જોવા નથી મળ્યો. દોસ્તો, એમને છે ને અમારે ઇન્ટરવ્યૂ આપ્યો અને ઇન્ટરવ્યૂ એક ભાષામાં નહીં, બંને ભાષામાં આપ્યા છે. હિન્દીમાં પણ આપ્યું છે અને ગુજરાતીમાં પણ આપ્યું છે. અમારા રાષ્ટ્રીય સંયોજક શ્રી રજનીશસિંહ તોમર સાહેબ, હું પોતે રાની સિંહ અને અમારી બીજી રાષ્ટ્રીય મહાસચિવ જીયા ચંદવાણી, અમે ત્રણેય જણા ગયા. અમારે ત્રણેય જણાને બહુ જ સારામાં સારો એમને સમય આપ્યો. પણ દોસ્તો, અનફોર્ચ્યુનેટલી એવું થઈ ગયું ને કે એમને અમે જેટલા સવાલ પૂછ્યા એમને સવાલ બહુ સારામાં સારા જવાબો આપ્યા છે, પણ અમારા સાઉન્ડ સિસ્ટમે અમને થોડો ધોકો આપી દીધો, અવાજ નથી આવતો. દોસ્તો, હું તમને એ વિડીયોની એક ઝલક બતાવું છું. દાદાએ અમારે એકદમ આરામથી જવાબો આપ્યા છે, બધા જ જવાબ આપ્યા છે. પણ જ્યારે અમે એમને એક ચેતર વસાવા માટે પૂછ્યું હતું કે સાહેબ, ચેતર વસાવાએ આપને કેમ ધોકો આપ્યો, ત્યારે એમણે કીધું, બહુ સારી રીતે જવાબ આપ્યો અને એમણે કીધું કે એને કોઈ લોભ અને લાલચ આવી ગઈ હશે એટલે એણે અમને ધોકો આપ્યો છે. દોસ્તો, આ તમે વિડીયો જુઓ, એમણે વિડીયોમાં કેટલો સારી રીતે જવાબ આપ્યા છે, પણ સાઉન્ડ સિસ્ટમે ધોકો આપ્યો એ બદલ હું તમારા પાસે દિલગીર છું, માફી માંગુ છું. આ એમની એક ઝલક જુઓ વિડીયોની.
દોસ્તો, અમે જ્યારે ઇન્ટરવ્યૂ લઈ રહ્યા હતા ત્યારે ત્યાં બધા લોકોએ અમારા શોર્ટ્સ પણ લીધા હતા, તો એ બધાના મોબાઈલથી અમે તમારા શોર્ટ્સની ઝલક બતાવીએ છીએ. એમાં દેખો, આદિવાસી સમાજના મસીહાના આ છોટુ દાદાએ કેટલા શાંતિથી અને સારી રીતે જવાબો આપ્યા છે એ તમે આમાં જોઈ શકો છો. અમારી લોકતાંત્રિક આવાજના રાષ્ટ્રીય સંયોજક શ્રી રજનીશસિંહ તોમર સાહેબે ભીલ પ્રદેશની માંગ કરી છે અને એમને સમર્થન પણ આપ્યું છે. અને દાદા, આપ તો એના પહેલાં ભીલ પ્રદેશની માંગ કરી જ રહ્યા છો, તો શું આના માટે આપનું શું સ્ટેન્ડ છે?
એટલા માટે ભીલ પ્રદેશ હોવો જોઈએ કે અમારો જે સંવિધાનિક જોગવાઈ છે, જે 5 શિડ્યુલ, 6 શિડ્યુલ, એની સીમાઓ નક્કી કરવી જોઈએ. આજ દિન સુધી આ રાજ્યની અંદર, ગુજરાતની અંદર કે મહારાષ્ટ્રની અંદર કે રાજસ્થાનની અંદર એવી કોઈ સીમા નક્કી નથી થઈ કે ભાઈ આ 5 શિડ્યુલ અહીંથી લાગે છે, તમે એની સીમા નક્કી કરીને જે લૂંટારૂ લોકો છે એ આમાં પ્રવેશ નહીં કરે ત્યાં સુધી અમે ભીલ પ્રદેશની બી માગણી કરશું અને આ દેશના માલિક પણ આદિવાસીઓ છે એવું કહેતા રહીશું.
સરસ. બીજું દોસ્તો, એક બીજો પ્રશ્ન છે દાદાને. દાદા, લોકો કહે છે કે જે રીતે અરવિંદ કેજરીવાલજીએ પોતાના ગુરુ અન્ના હજારેજીને જે રીતે ધોકો આપ્યો છે તે રીતે ચેતર વસાવાએ આપને ધોકો આપ્યો છે, એ વિશે આપ શું કહેવા માંગો છો?
એ ધોકાબાજ લોકો જ છે. એ તો મને નહીં પણ આખા સમાજને ધોકો કર્યો છે અને અરવિંદ કેજરીવાલે આખા ગરીબ લોકો છે દેશના એને ધોકો કર્યો છે.
કારણ કે ચેતર વસાવાએ આપને ધોકો આપ્યો છે.
એ તો એને પૂછી લેજો ને, કંઈક હશે. બાકી મારી દ્રષ્ટિએ થઈ એ લાલચમાં ફસાયો હશે અને આ દેશના, ગુજરાતના જે આદિવાસીઓ છે એનો હિત એ ઈચ્છતો નથી, એટલા માટે ત્યાં ગયો હશે એને તોડવા માટે, એવું છે. એને કંઈ સોદો થયો હશે એની વચ્ચે, એ તો એ જાણે.
મને લાગે છે કે આમ આદમી પાર્ટી આદિવાસી હિતૈષી પાર્ટી છે?
બિલકુલ અમારા વિરુદ્ધમાં છે. એ તો દિલ્હીની અંદર જે એસસીના વોટ છે એટલા માટે એને ઝાડુ જે નિશાન લીધું છે એ લોકોને લલચાવવા માટે છે ને.
બરાબર છે દાદા, એટલા જ માટે લોકતાંત્રિક આવાજની ટીમ આમ આદમી પાર્ટી મુક્ત ગુજરાત બનાવવા માંગે છે. બીજું દાદા, આના પછી કહું છું કે આમનું આપનું આ પછીનું શું રાજકો શિક્ષાથી વંચિત થઈ છે, એક સ્વાસ્થ્ય અને એક એમ જે એમનો ધંધો છે ખેતીવાડી, એના માટે સરકારને વારે ઘડીએ અરજી કરી રહ્યા છે. તો દાદા, હું તમને એક બીજો પ્રશ્ન પૂછું છું, શું આપને લાગે છે કે સામંતી વિચારધારા આમ આદમી પાર્ટીના કોઈ વ્યક્તિ ધારાસભ્ય બનીને આદિવાસી સમાજનું હિત કરી શકે છે?
બિલકુલ નહીં કરી શકે ને એનું તો આ પરિણામ છે. સામંતીવાદી બધા લોકો ચૂંટાયા છે, એટલા માટે એટલે શ્રીમંત, સામંત, મહંત આ દેશને ચલાવે છે. એ વસ્તુ દૂર નહીં થાય ત્યાં સુધી ગરીબ લોકો કોઈ પોતાનું જીવન વિચારી નહીં શકે એવી દશામાં આ દેશને આ લોકોએ મૂક્યો છે. આરએસએસ હોય કે કોંગ્રેસ હોય કે કોઈ બી બિન આદિવાસી પાર્ટી હોય. એટલે હું માગણી કરું છું કે રિઝર્વ સીટો હોય ત્યાં રિઝર્વ પાર્ટી બી હોવી જોઈએ અને કદાચ ચૂંટાયા પછી એ માણસ બીજે પક્ષ પલટો કરે તો એને એક દિવસની અંદર એને સભ્યપદ રદ થઈ જવું જોઈએ, એવો કાનૂન બનાવીને આપવો જોઈએ રાષ્ટ્રપતિને રાજ્યપાલોએ. કેમ કે આદિવાસી લોકો દેશના રાષ્ટ્રપતિની અંદરમાં જીવે છે, એ લોકોએ ધ્યાન આપવું જોઈએ. પરંતુ આ તો મણિપુર જેવું રાજ્ય કેટલા 18 મહિના, 20 મહિનાથી આજે ત્યાં આગળ આ ભોગવી રહ્યું છે અરાજકતા, એને પણ આ લોકો બંધ કરાવી શકતા નથી. હવે રાષ્ટ્રપતિ આદિવાસી હોય તો એમને આ એક શબ્દ બોલવો જોઈએ કે ભાઈ, આ સરકારને ત્યાંથી ઉઠાવો ને આ લોકોને રક્ષણ આપીને આમાંથી મુક્તિ કરાવો, એ જાતનો ઓર્ડર એમને કરાવવો જોઈએ. પણ એ બોલતા નથી. અત્યારે જે ચૂંટણી થઈ રહી છે ઝારખંડની અંદર, એ તો ગઈકાલે ચૂંટણી થઈ ગઈ, પણ જેવી રીતના મણિપુરની અંદર આ લોકોએ અરાજકતા ફેલાવી છે એવી ત્યાં સરકાર બનાવીને ત્યાંના આદિવાસીઓને પણ એ રસ્તે લઈ જવા માગે છે આ લોકો નક્સલ.
છેલ્લે દોસ્તો, અમને છે ને દાદાએ ખૂબ જ સારી રીતે સન્માન આપ્યું. અમે એમની ઓફિસે ગયા, ઓફિસથી પછી અમને એમને ઘરે લાયા અને અમને બધાને, અમારા ત્રણે ત્રણ જણને સારી રીતે જમાડ્યા. અને જમાડ્યા પછી અમારા રાષ્ટ્રીય સંયોજક સાહેબે અને છોટુ દાદાએ આદિવાસી સમાજ માટે અને બિન આદિવાસી માટે ને એક વાતચીત કરી કે આ રીતે પણ કરીએ તો બહુ સારું રહેશે. એક રાજનીતિ વિશે પણ એ લોકોએ ચર્ચા કરી છે. ત્યાં છોટુ દાદાએ પણ હા પાડી છે કે હા, એ કે કહેતા હું તમારી વાતથી સંમત છું, આપણે આના માટે કંઈક આગળ વિચારીશું. દોસ્તો, બહુ સારામાં સારો સન્માન આપ્યું છે અમને અને સારામાં સારી બધી વાતચીત કરી છે. અને એમણે એવું પણ કીધું છે કે અગર આ તમે વિડીયોમાં દેખજો, શોર્ટ્સમાં એમને કીધું પણ છે કે અમે લોકો તો આદિવાસી માટે ખૂબ જ આગળ પડતું કામ કરવા માંગી રહ્યા છે, પણ ક્યાં કેટલી અડચણો આવી છે એ બી એમણે રજૂઆત બતાવ્યું છે પ્રશ્નોના જવાબમાં. એ કદાચ શોર્ટ્સમાં હશે તો તમને જોવા મળશે દોસ્તો. અને છેલ્લે છેલ્લે અમે કીધું કે જેવી રીતે અરવિંદ કેજરીવાલજીએ એમના ગુરુ અન્નાજીને ધોકો આપ્યો છે, એ જ રીતે ચૈતરભાઈ વસાવાએ દાદા તમને ધોકો આપ્યો છે, એમના માટે તમે શું કહેશો? તો એમને એવું કીધું છે કે એને કોઈ લોભ અને લાલચ આવી ગઈ છે. આ ચૈતરભાઈ વસાવાએ આ જે કર્યું છે બહુ જ ખોટું કર્યું છે. છોટુ દાદા જે આદિવાસી સમાજના જે મસીહા છે, એમણે જે ધોકો આપ્યો છે ચૈતરભાઈએ, એ સારું નથી કર્યું, કેમ કે દાદાએ જ કીધું છે કે એમને કોઈ લોભ અને લાલચ આવી ગયું છે.
લોભ અને લાલચથી તમે ત્યાં ગયા છો. ચૈતરભાઈ, હું તમને એમ કહીશ કે તમે બેક ટુ પેવેલિયન થઈ જાઓ તો વધારે સારું રહેશે. હજી તમે અને દાદા બધા ભેગા થઈને આદિવાસી સમાજનું ખૂબ જ સારું હિત કરી શકશો અને આદિવાસી સમાજને આગળમાં આગળ લાવી શકશો. બસ દોસ્તો, હું આટલું જ કહેવા માગું છું. અમને ફરીથી તમારી સામે હું માફી માગું છું કે અમારા સાઉન્ડ સિસ્ટમે અમને ધોખો આપી દીધો છે, એટલા માટે હું માફી માગું છું, સોરી દોસ્તો. અને દાદાએ તો અમને બહુ સારામાં સારું ઇન્ટરવ્યૂ આપ્યું છે, પૂરતો સમય આપ્યો છે, કેમ કે અમને એવું લાગતું હતું કે કદાચ દાદા અમારી સાથે ઇન્ટરવ્યૂ આપે ના, પણ એમને એટલો સારામાં સારો અમને રિસ્પોન્સ આપ્યો હતો. અને એટલો જેટલું અમે નામ સાંભળ્યું હતું ને એનાથી કંઈક વધારે જ દાદાનો સ્વભાવ નીકળ્યો સારામાં સારો. દાદા, હું તમારી પાસે માફી માગું છું કે અમારા સાઉન્ડ સિસ્ટમે અમને ધોકો દીધો છે. તમે ઇન્ટરવ્યૂ બહુ સારામાં સારું આપ્યું છે, જેટલા સવાલો પૂછ્યા એના તમે બહુ સારામાં સારા જવાબ આપ્યા છે. હું આશા કરું છું કે આનાથી પણ સારું ઇન્ટરવ્યૂ માટે અમે ફરીથી તમારા ત્યાં આવીશું અને હજી સારું ઇન્ટરવ્યૂ લઈશું. અને અમને આશા છે કે તમે અમને ઇન્ટરવ્યૂ માટે, મુલાકાત માટે ફરી સમય આપશો. ધન્યવાદ દાદા. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.